નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો આપણે આજના આ વિડીયોની અંદર કપાસના ભાવ સાથે સીસીઆઈએ કર્યો રૂ બજારમાં વધારો, વાયદાની કેવી સ્થિતિ છે તે માહિતી મેળવતા પહેલાં ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, મળતા સમાચાર પ્રમાણે બે દિવસથી રજા બાદ આજે આવકો અને ભાવ એમ બંનેમાં સુધારો જોવા મળી શકે. જેમ કે કપાસમાં દસથી પંદર તો રૂમાં ત્રણસો રૂપિયા જેટલો વધારો જોવા મળી શકે. અને વાયદામાં વાત કરીએ તો શુક્રવાર અને સોમવાર એમ બંને દિવસ સુધારાના કારણે ભાવમાં સુધારો જોવા મળશે. અને ગામડે બેઠા ચૌદસોના માંડ માંડ ઓફર કરાતા તો લોકલ બજારમાં અગિયારસોથી પંદરસોની વચ્ચે ભાવ જોવા મળતા. જ્યારે વાયદાની વાત કરીએ તો નિયર કોટન વાયદો છેલ્લા ત્રણ મહિનેથી આજે ચોર્યાસી પોઈન્ટ સત્તાવન ડોલર તો એમસીએક્સમાં સ્થિરતા જોવા મળી હતી. ખોળ વાયદામાં સામાન્ય બેન્ચમાર્ક બે રૂપિયા સુધર્યા હતા. તો દેશમાં સીસીઆઈએ અત્યાર સુધીમાં કુલ વીસ લાખ ગાંસડીની ખરીદી કરી લીધી હતી અને રૂ બજારમાં પણ ગયા સપ્તાહમાં છસો તો આજે બસો રૂપિયાનો વધારો હતો. ચીન રૂ વાયદા અને કોટન યાર્ન વાયદામાં પણ સતત પાંચ દિવસથી ઉછાળા જોવા મળી રહ્યા છે. હાલ ચીનમાં કાપડ બનાવતી કંપનીઓની માંગના કારણે છેલ્લા પાંચ દિવસમાં ચારસો ને નેવું યુઆન વધીને છેલ્લા અઢી મહિનાની ઊંચી સપાટીએ પહોંચી ગયા હતા. તો ચાલો જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ.
રાજકોટ અગિયારસો સાહીઠથી ચૌદસો નેવું, અમરેલી એક હજારથી ચૌદસો ને પચાસ, સાવરકુંડલા બારસો પિસ્તાલીસથી ચૌદસો ને પંચાવન, જસદણ અગિયારસોથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા, જામજોધપુર એક હજાર એકાવનથી ચૌદસો ને નેવું, ભાવનગર બારસો પાંત્રીસથી ચૌદસો ને સાઠ, જામનગર એક હજારથી પંદરસો પંદર, બાબરા અગિયારસો પંચોતેરથી ચૌદસો ને સાસઠ, બોટાદ અગિયારસો બાવનથી પંદરસો એક, મહુવા બારસો બાવીસથી તેરસો બોતેર, ગોંડલ એક હજાર એકથી ચૌદસો ને એકત્રીસ, કાલાવાડ બારસોથી ચૌદસો ને અઠ્યોતેર રૂપિયા, જેતપુર એક હજાર એકસઠથી પંદરસો અગિયાર, વાંકાનેર અગિયારસોથી ચૌદસો ત્રાણું, મોરબી બારસોથી ચૌદસો ને નેવું, રાજુલા એક હજારથી ચૌદસો ને બત્રીસ રૂપિયા.
હળવદ બારસોથી ચૌદસો ત્રેપન, વિસાવદર અગિયારસો સત્યાવીસથી ચૌદસો ને એકવીસ, બગસરા એક હજાર પચાસથી ચૌદસો ને પચાસ, માણાવદર અગિયારસો પાંત્રીસથી પંદરસો પાંત્રીસ, ભેંસાળ એક હજારથી ચૌદસો સન્નું, લાલપુર તેરસો પાંત્રીસથી ચૌદસો ચાલીસ, ખંભાળિયા બારસો પચાસથી ચૌદસો ને ચાલીસ, ધ્રોલ બારસોથી ચૌદસો ને પાસઠ રૂપિયા, વિસનગર બારસોથી ચૌદસો સડસઠ, વિજાપુર એક હજારથી ચૌદસો ઓગણસાઠ, કુકરવાડા બારસોથી ચૌદસો ને એકતાલીસ, હિંમતનગર તેરસો એકતાલીસથી ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા, ગઢડા બારસો પચીસથી ચૌદસો ચોપન.